નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ત્રણ આગ લાગવાની ઘટના બની હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ત્રણેય ઘટનાઓમાં કોઈ જાનહાનિ થઈ નથી. સુરતમાં કાર ચાલક બમરોલી રોડ પર બાઇક પર સવાર પરિવારને અડફેટે લઈ ભાગી છૂટ્યો હતો. અકસ્માતની ઘટનામાં પતિ, પત્ની અને બાઇકને ઈજા પહોંચી હતી, ત્યારે લોકોના ટોળાએ અડધો કિલોમીટર દૂર પીછો કરી ભાગી છૂટેલા કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને મેથી પાક આપ્યો હતો. વડોદરામાં શહેરના ઉંડેરા તળાવ નજીકથી એક્ટિવા ઉપર પસાર થતી યુવતીને ગાયે અડફેટમાં લેતા તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે પાલિકા દ્વારા ઉંડેરા ગામના ત્રણ ઢોરવાડા તોડી નાખી આઠ ગાયો કબજે કરી પશુપાલકને રૂપિયા ચાર હજારનો દંડ ફટકારતા પશુપાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. છત્તીસગઢના સુકમા દંતેવાડા સરહદ પર જંગલમાં આજ સવારથી સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે સતત ફાયરિંગ થઈ રહ્યું છે. આ એન્કાઉન્ટરમાં માઓવાદીઓને ભારે નુકસાન થયું છે અને સોળ નક્સલવાદીઓ માર્યા ગયા છે, જ્યારે બે જવાનોને સામાન્ય ઈજા પણ થઈ હતી. જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લાના રાજબાગમાં સત્યાવીસ માર્ચથી ચાલી રહેલા એન્કાઉન્ટરમાં ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા છે. ગોળીબારમાં ત્રણ સુરક્ષાકર્મીઓ શહીદ પણ થયા હતા. આ જમ્મુ અને કાશ્મીર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સૈનિકો છે. શનિવારે દેશભરમાં હવામાનમાં ફેરફાર થશે. શુક્રવારે પણ રાજસ્થાનમાં ફૂંકાતા ઠંડા પવનોને કારણે તાપમાનનો પારો સાત ડિગ્રી સુધી ઘટી ગયો હતો. બીજી તરફ ચાર રાજ્યોમાં હીટવેવનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમાં છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને ઓડિશાનો સમાવેશ થાય છે. સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરાએ શુક્રવારે મદ્રાસ હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી દાખલ કરી હતી. તેણે કહ્યું કે જો હું મુંબઈ પાછો આવીશ તો મુંબઈ પોલીસ મને પકડી લેશે. શિવસેનાના કાર્યકરોથી મારા જીવને જોખમ છે. કોર્ટે બપોરે બે વાગ્યે અરજી પર સુનાવણી કરવા સંમતિ. નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ જીબલીમાં ભાગ લીધો છે. ભારત સરકારના સત્તાવાર એક્સ હેન્ડલ પર એઆઈની મદદથી જીબલી સ્ટુડિયોની થીમ પર બનાવેલા પીએમ મોદીના ચિત્રો શેર કરવામાં આવ્યા. શુક્રવારે મ્યાનમારમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેના ભૂકંપના આંચકા ભારત, થાઇલેન્ડ, બાંગ્લાદેશ અને ચીન સહિત પાંચ દેશોમાં અનુભવાયા હતા. મ્યાનમાર અને થાઇલેન્ડમાં એકસો પચાસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે. પિતા રાકેશ રોશનને પગલે રિતિક રોશન પણ હવે એક્ટિંગ બાદ દિગ્દર્શન ક્ષેત્રે ઝંપલાવી રહ્યો છે. તેણે ક્રિશ ફોરનું દિગ્દર્શન જાતે કરવાનું નક્કી કર્યું છે. વધુમાં આ ફિલ્મનું બજેટ વધારે હોવાથી રાકેશ રોશને ફિલ્મ નિર્માણમાં આદિત્ય ચોપરાનો સહયોગ મેળવ્યો છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.